છોકરા 1 થી 4 વર્ષના રોવે ને એ સારું લાગે હો. 5-5 વર્ષના રોવે એ પછી 12 વર્ષના થાય ને ઢગા જેવા રોતા હોય, ગૌઢી પાડી જેવો અવાજ નીકળે, એ મને સાહેબે માર્યો, એ બા, એ બા. તને સાહેબે શું લેવાનું માર્યો? મેં આમો માર્યો તો. પણ તે સાહેબને આમો શું લેવાનું માર્યો? કે તે એવું કરે, કાળા બોર્ડમાં એને એવું લખ્યું, મહાભારત કોને લખ્યું? મને ઊભો કર્યો, એક લાભો ચડાવી દીધો. એક તો તમે લોકો ને અમને હું કેમ તૂટે ચડાવો છો? ગજબ એમ હો. અમુક અમુક છોકરા આપણને પરસેવો વળવી દે. મહેસાણા અમારો પ્રોગ્રામ પતી ગયો કે 12 વર્ષનો છોકરો મારી પાસે આવ્યો. મને કહે, હિતેશભાઈ મજા કરાવી. હા, મેં કીધું, હા ભાઈ, તારો ભાવ પ્રેમ કે 4 વાગ્યા સુધી તે મને સાંભળો. તે ઘડીક થયું દાદા આવ્યા, કે એ ગાંડો છે. મેં કીધું આવી હું.